સુરતની સિંગર આરતી સાંગાણીને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. આરતી સાંગાણીએ પ્રેમ લગ્ન કરતા ચર્ચાનો વિષય બન્યો છે. આરતી સાંગાણી કે જેમણે તબલા વાદક સાથે પ્રેમ લગ્ન કરતા હાલ સોશિયલ મીડિયા પર આરતીને ટ્રોલ જે છે તે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સમાજના આગેવાનો અને યુવાનોમાં એ આક્રોશ જોવા મળી રહ્યો છે, પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. આરતીના પિતાની પ્રતિક્રિયા બાદ વિવાદ જે છે તે વધુ વકરતો જોવા મળી રહ્યો છે. દેવાંગ ગોહેલ નામના વ્યક્તિ સાથે આરતી સાંગાણીએ લગ્ન કર્યા છે. આ મુદ્દે પાટીદાર આગેવાનની સોશિયલ મીડિયા પર એક પોસ્ટ ફરતી થઈ છે. પાટીદાર આગેવાન દિનેશ બાંભણીયાની પોસ્ટ જે છે તે વાયરલ થઈ રહી છે. આરતીની સલાહ એ સમાજને જરૂર ન હોવાની વાત બાંભણીયાએ કરી છે. પોતાના માતા પિતા અને પરિવારનું વિચારે એવી વાત દિનેશ બાંભણીયાએ કરી છે. મહેનત મજૂરી કરી આજે બોલવા લાયક બનાવી તે પણ વાત આરતીએ ધ્યાનમાં રાખવી જોઈએ તેવી વાત દિનેશ બામણિયાએ કરી છે. એ માતા પિતાએ કલાકાર બનવાની ના પાડી હોત તો આજે અહીંયા આ સ્ટેજ સુધી આરતી ન પહોંચી શકી હોત. માતા પિતાનો પ્રેમ એ શું પ્રેમ નથી તેવી વાત દિનેશ બામણિયાએ કરી. તમારા લીધે કેટલાય મા બાપ આજે દીકરીઓને એ બંધનમાં રાખવા માટે મજબૂર બનશે તેવી વાત દિનેશ બામણિયાએ કરી છે. ત્યારે હાલ આરતી સાંગાણી કે જે સોશિયલ મીડિયા પર આમ તો જ્યારે એમના એ રીલ્સ અને વિડીયો સામે આવતા કે જેની અંદર એ પોતે પોતાનો કોકિલ કંઠીલો સ્વર અને ગાય જે છે એને લઈને ચર્ચામાં આવતા હોય છે અને ખૂબ વાયરલ થતા હોય છે, એમની રીલ્સ વાયરલ થતી હોય છે, પરંતુ એની વચ્ચે જે તબલા વાદક છે દેવાંગ, તેમની સાથે લગ્નની વાત આવતાની સાથે જ સોશિયલ મીડિયા પર હાલ ચર્ચાનો વિષય બન્યો છે અને એની વચ્ચે કેટલાય પાટીદાર આગેવાનો જે છે તે આરતી સાંગાણી વિરુદ્ધ જે છે તે બોલી રહ્યા છે અને કહી રહ્યા છે.